નમસ્કાર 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 વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ની અંદર તમે આ બધા આવી ગયા છો અને ધોરણ છ ની અંદર તમારા ત્રણ નવા વિષય આવી ગયા છે. એક છે સામાજિક વિજ્ઞાન, બીજો છે વિજ્ઞાન અને ત્રીજો છે સંસ્કૃત. તો આજે સામાજિક વિજ્ઞાન વિષય છે તે સામાજિક વિજ્ઞાન વિષય વિશે આજે આપણે અભ્યાસ કરવાના છીએ. તેની અંદર પ્રકરણ નંબર આપણો એક કે ચાલો ઇતિહાસ જાણીએ. શું નામ છે ચેપ્ટરનું? કે ચાલો ઇતિહાસ જાણીએ. તેની પ્રસ્તાવના અને ઇતિહાસ જાણવાના સ્ત્રોતો, આ બે ટોપિકનો આજે આપણે અભ્યાસ કરવાના છે. જો અભ્યાસ કરીએ તે પહેલા વિદ્યાર્થી મિત્રો આપણે જાણી લઈએ કે સામાજિક વિજ્ઞાન એટલે શું થાય. તો સામાજિક વિજ્ઞાન એનો મતલબ શું થાય? તો સામાજિક વિજ્ઞાન છે તે બે શબ્દોનો બનેલો શબ્દ છે, સામાજિક અને બીજો શબ્દ છે વિજ્ઞાન. સામાજિક, સામાજિકનો અર્થ થાય છે સમાજ. શું થાય છે? સમાજ. સર, સમાજ એટલે શું? આ કંઈક નવો શબ્દ આવ્યો. તો આપણે બધા માનવીઓ હળી મળીને રહેતા હોય છે કુટુંબમાં અથવા તો કોઈ એક જ્ઞાતિની અંદર અથવા તો દેશના રૂપમાં અથવા તો રાજ્યના રૂપમાં અથવા તો ભાષાના આધારે આપણે બધા જ લોકો છે હળી મળીને રહેતા હોઈએ છીએ. તો આ બધા લોકો છે હળી મળીને રહે છે એને કહેવાય છે સમાજ. અને સમાજનું અહીંયા કરી દીધું છે આપણે સામાજિક. વિજ્ઞાન શબ્દ છે એમાં પાછા બે અર્થ થાય છે. વી એટલે થાય વિશેષ પ્રકારનું જ્ઞાન. કેવું જ્ઞાન? વિશેષ પ્રકારનું જે જ્ઞાન હોય એને કહેવાય છે વિજ્ઞાન. તો સમાજનું વિશેષ પ્રકારનું જ્ઞાન એટલે કે આપણી આજુબાજુમાં બનતી જેટલી પણ ઘટનાઓ છે એનું વિશેષ પ્રકારનું જે જ્ઞાન તમને મળશે એ આપણો આજે વિષય છે સામાજિક વિજ્ઞાન વિષય, તેની અંદર આપણને મળવાનો છે. તો શરૂ કરીએ આપણું પહેલું ચેપ્ટર કે ઇતિહાસ જાણીએ. ચાલો ઇતિહાસ જાણીએ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર ચાલુ કરીએ પહેલા હું તમને કહી દઉં કે છઠ્ઠા ધોરણના અભ્યાસક્રમની અંદર સામાજિક વિજ્ઞાનના પાછા ત્રણ પાર્ટ પડે. પહેલો છે ઇતિહાસ, બીજો છે ભૂગોળ અને ત્રીજો આવે રાજનીતિ અથવા તો રાજકીય. એમાં જે ઇતિહાસ વાળો ભાગ છે તે આપણને ભૂતકાળ વિશે માહિતી આપશે, એટલે કે જે સમય જતો રહ્યો છે ને એના વિશેની માહિતી આપણને ઇતિહાસની અંદર મળશે. જ્યારે ભૂગોળ અને રાજકીય અથવા તો રાજનીતિની અંદર અત્યારના વર્તમાન કાળ વિશેની આપણને માહિતી મળવાની છે. તો જોઈએ આજનું આપણું ચેપ્ટર છે ચાલો ઇતિહાસ જાણીએ તે કે શું કે છે.
તો તેની અંદર આપણને કીધું છે કે તમારા છઠ્ઠા ધોરણના અભ્યાસમાં સામાજિક વિજ્ઞાન એક રસપ્રદ વિષય છે. કેવો વિષય છે? સામાજિક વિજ્ઞાન એક રસપ્રદ, એટલે કે આપણને એમાં ઊંડાણપૂર્વક જો અભ્યાસ કરીશું તો અંદરથી આપણને રસ આવશે, વધારે જાણવાની કંઈક ઈચ્છા થશે. તેવો ઇતિહાસ, તેવો એક વિષય એટલે કે ઇતિહાસ, જે જૂના સમય વિશે આપણે અભ્યાસ કરવાના છીએ. સમાજ વિજ્ઞાનો આપણને મનુષ્યના સામાજિક વિશ્વથી માહિતગાર કરે છે. સમાજ વિજ્ઞાનો એટલે કે આપણું જે સામાજિક વિજ્ઞાન છે તે આપણને શાનાથી માહિતગાર કરે છે? તો કે સામાજિક વિશ્વથી, કે વિશ્વની અંદર સમાજ શું કરી રહ્યો છે, લોકો શું કરી રહ્યા છે, તેનાથી આપણને માહિતગાર કરે છે, એટલે કે એના વિશેની આપણને માહિતી પૂરી પાડે છે. તે ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ અને સંસ્થાઓ અને રાજકીય પ્રવૃત્તિઓ અને સંગઠનોની માહિતી આપે છે. આ જે ઇતિહાસ છે તે ભૂગોળ વિશેની આપણને માહિતી આપે છે. અર્થશાસ્ત્ર એટલે કે એમાં દેશ કેવી રીતે ચાલે અથવા તો ચલાવવો જોઈએ તેના વિશેની માહિતી આપે છે. સામાજિક પરિસ્થિતિ એટલે કે લોકોનું સામાજિક જીવન કેવું છે, લોકો કેટલા ધનવાન છે, કેટલા ગરીબ છે, લોકો પાસે વસ્ત્ર કેવા પહેરે છે, અલગ અલગ વિસ્તારના લોકો કેવા વસ્ત્ર પહેરે છે, આવી બધી માહિતી આપણને સામાજિક વિજ્ઞાન આપે છે. ત્યારબાદ સંસ્થાઓ, શાળા જેવી સંસ્થાઓ, સ્કૂલો જેવી સંસ્થાઓ, પછી રાજકીય પ્રવૃત્તિઓ એટલે કે સરકાર વિશેની માહિતી અને સંગઠનો, ઘણા બધા સંગઠનો હોય તે વિશ્વની અંદર કાર્યરત હોય છે, જે અલગ અલગ પ્રવૃત્તિઓ કરતા હોય તેની આપણને જાણકારીઓ આપે છે. આગળ જોઈએ, ઇતિહાસ વિષય સિવાયના સમાજ વિજ્ઞાનો આપણને વર્તમાન સમાજ જીવનનો પરિચય આપે છે. જો અહીંયા આપણને કીધું છે કે ઇતિહાસ વિષય એટલે કે જે ઇતિહાસ છે એની સિવાયના જેટલા પણ સમાજ વિજ્ઞાનો છે, ભૂગોળ થઈ ગયું, અર્થશાસ્ત્ર થઈ ગયું, તત્વજ્ઞાન થઈ ગયું અથવા તો રાજનીતિ થઈ ગયું, આ બધા જ સમાજ વિજ્ઞાનો છે આપણને અત્યારનો જે વર્તમાન કાળ છે કે વર્તમાનમાં શું ચાલી રહ્યું છે તેનો આપણને પરિચય કરાવે છે. જ્યારે ઇતિહાસ આપણને માનવ જીવનના ભૂતકાળની માહિતી આપે છે. ઇતિહાસમાંથી આપણને આપણું જે માનવ જીવન છે એનું જે ઇતિહાસ છે, આપણા પૂર્વજો વિશેનો જે ઇતિહાસ છે તે આપણને ઇતિહાસમાંથી જાણવા મળશે. અને જો આપણે ઇતિહાસ કાળ ઇતિહાસની મદદથી આપણે વર્તમાન કાળને જાણી શકીએ છીએ. જો આપણને ઇતિહાસ જ નહીં ખબર હોય તો વર્તમાન કાળને આપણે કોઈ પણ સમયમાં કોઈ પણ પરિસ્થિતિની અંદર આપણે જાણી શકવાના નથી. સર કેમ એવું? તો કે ચાલો સરસ મજાનું એક ઉદાહરણ આપી દઉં. થોમસ આલ્વા એડિસન. કોણ હતા? Thomas Alva Edison. એને વિદ્યુત બલ્બની શોધ કરી હતી. તો એ ઇતિહાસની અંદર એટલે કે જૂના સમયની અંદર એને શોધ કરી હતી. જો આજે આપણને ખબર જ ન હોત કે થોમસ આલ્વા એડિસને કે વિદ્યુત બલ્બની શોધ કરી હતી, તો આપણી આજુબાજુમાં જે લાઇટો આપણને દેખાય છે કદાચ એ આપણે આજે વાપરી જ ન શકતા હોત અથવા તો આપણે તેનો યુઝ જ ન કરી શકતા હોત, કારણ કે એણે શોધ કરીને જો મૂકી દીધી હોત, એના વિશે આપણને કોઈ પણ પ્રકારની જાણકારી ન હોત, તો આપણે અત્યારે નવા નવા બલ્બ, ટ્યુબલાઇટ કે ફોક્સ લાઇટ એવું કંઈ આપણે બનાવી ન શકીએ. એટલા માટે જ કહેવાય છે કે ઇતિહાસ આપણને વર્તમાન કાળ, ઇતિહાસની મદદથી આપણે વર્તમાન કાળ જાણી શકીએ છીએ. શું આપણે ભૂતકાળના જ્ઞાન વગર વર્તમાનને વર્તમાન સમાજ જીવનને સમજી શકીએ? શું ભૂતકાળના જ્ઞાન વગર જે ભૂતકાળની અંદર જે પરિસ્થિતિઓ થઈ ગઈ છે, જે ઘટનાઓ બની ચૂકી છે, એના વગર શું આપણે અત્યારનું વર્તમાન કાળને જાણી શકીએ છીએ? કોઈ પણ પરિસ્થિતિમાં નહીં. એનો જવાબ આવશે ના, જાણી શકીએ નહીં. કેમ? તો કે માનવે જ્યારે અગ્નિનો ઉપયોગ શરૂ કર્યો ન હતો ત્યારે તેનું જીવન કેવું હતું? આપણા પૂર્વજો એટલે કે આપણા જે દાદા છે એના દાદા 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 દાદા, હજારો કરોડો વર્ષો પહેલા જે આપણા પૂર્વજો હતા તે કેવું જીવન જીવતા હતા? શું તમે આ બાબતની કલ્પના કરી શકો? એટલે કે ત્યારે જ્યારે એણે અગ્નિનો શોધ નહોતી શરૂ કરી ત્યારે આપણા જે પૂર્વજો હતા તે લોકો કેવું જીવન જીવતા હશે? તો કે એક ઝાડથી બીજા ઝાડ ઉપર કૂદકા મારતા હશે, વૃક્ષો પર થતા ફળો ખાતા હશે, ફળો ખાઈને પછી કાચું માંસ ખાતા હશે, કોઈ પ્રાણીનો શિકાર કરીને કાચું માંસ ખાઈ લેતા હશે, અથવા તો એક જગ્યાએથી બીજી જગ્યાએ કૂદકા મારતા રહેતા હશે, એક સ્થળેથી બીજા સ્થળે જતા રહેતા હશે. કોઈ એનું ચોક્કસ ઘર નહીં હોય, કોઈ એનો ચોક્કસ ખોરાક નહીં હોય, રસ્તામાં જે આવે મળે એ ખાઈ લેવાનું. એના કારણે શું થાય? તો ઘણીવાર એવા ઝેરી ફળો ખવાઈ જાય જેના કારણે એનું મૃત્યુ થતું હશે. ઘણીવાર જે જંગલી પ્રાણીઓ હોય એનો આપણા પૂર્વજોનો એટલે કે આદિમાનવનો શિકાર કરી લેતા હશે. આવી બધી ઘટનાઓ બનતી હશે. પછી અગ્નિની શોધ શરૂ થઈ ગઈ. એ કેવી રીતે થઈ હતી આપણે આગળના ચેપ્ટરની અંદર અભ્યાસ કરીશું. પરંતુ અગ્નિની જ્યારે શોધ નહોતી થઈ ત્યારે આપણા જે પૂર્વજો જે આદિમાનવો હતા એનું જીવન છે ખૂબ જ કઠિનાઈ ભર્યું, એટલે કે ખૂબ જ મુશ્કેલ હતું.
કોઈ માનવી ખેતીવાડી નહોતી, રસ્તાઓ નહોતા કે વાહન વ્યવહાર નહોતો, મકાન વગર કેવી રીતે રહેતો હશે? ખેતીવાડી નહોતી એટલે કઈ પાક ઉગાડતો નહીં, જે મળે ખાઈ લેતો. રસ્તા નહોતા, એક જગ્યાએથી બીજે જગ્યાએ જવાના, ગમે ત્યાંથી ગમે તે જગ્યાએ રસ્તો કરીને નીકળી જવાનું, ઝાડી ઝાંખરામાં જાય તો કાંટા વાગી જાય, આવી પરિસ્થિતિ હતી. વાહન વ્યવહાર નહોતા એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો પગપાળા ચાલતા ચાલતા જવાનું, બીજો કોઈ ઓપ્શન જ નહોતો. મકાનો નહોતા રહેવા માટેના, તો મન ફાવે ત્યાં ક્યારેક વૃક્ષની ડાળી ઉપર સૂઈ જવાનું, ક્યારેક કોઈક પ્રાકૃતિક ગુફા દેખાય તો ત્યાં સૂઈ જવાનું, આવી બધી પરિસ્થિતિ હતી. તો ઇતિહાસ આપણને માનવ જીવનના આવા વિવિધ રસપ્રદ પાસાઓ વિશે જાણકારી આપે છે કે આપણા આદિમાનવો, આપણા જે પૂર્વજો આદિમાનવ હતા તે કેવી રીતે જીવતા હતા, એની સિવાયની પણ ઘણી બધી માહિતી, રાજાઓ વિશેની માહિતી આપણને આપે છે. ઇતિહાસ આપણને ભૂતકાળના જુદા જ જીવનની સફર કરાવે છે. આ જે ઇતિહાસ છે, ભૂતકાળની અંદર જે ઘટના બની ગઈ છે એના જુદા જ જીવનની સફર કરાવે છે. એ સમયનું જીવન કેવું હતું એની સફર કરાવશે. ઇતિહાસ આપણને એક યુગમાંથી બીજા યુગમાં અને બીજા યુગમાંથી એમ ત્રીજા, આવા તો અનેક યુગોનો આપણને માનવ જીવનના જે રીતિ રિવાજો, એટલે કે એ સમયની જે રીત રિવાજો હતી અથવા તો માન્યતાઓ હતી અને તેમના ખોરાક અને પોશાક વિશે આપણને શું આપે છે? માહિતી આપે છે. અને આ બધી વસ્તુ જાણીને આપણને કંઈક એવું લાગે કે આપણે કંઈક અલગ જ વિશ્વની અંદર વિહરતા હોઈએ, કંઈક આપણે સપનાની દુનિયામાં આવી ગયા હોય ને એવું આપણને લાગશે. આપણે ભૂતકાળના માનવ જીવનનું અધ્યયન શા માટે કરવું જોઈએ? આગળનો જે પોઈન્ટ છે ને એમાં આપણને એક પ્રશ્ન નીકળે છે. આ શું છે? આપણો પ્રશ્ન છે કે કે આપણે ભૂતકાળના માનવ જીવનનું અધ્યયન શા માટે કરવું જોઈએ? તો એનો જવાબ આવશે, ઇતિહાસ છે તે માત્ર ભૂતકાળની બાબતો સાથે સંકળાયેલો નથી, તે વર્તમાન કાળની, કોની? વર્તમાન કાળની વ્યવસ્થા સાથે કડીરૂપ છે. કેવી રીતે? તો કે ઇતિહાસ દ્વારા આપણને આપણા પૂર્વજો કેવા હતા, ક્યાં રહેતા હતા, તેમના જીવનની અનેક મહત્વપૂર્ણ બાબત છે, માહિતી છે, તે આપણે ઇતિહાસમાંથી જાણી શકીએ છીએ. અને ઇતિહાસમાં આવેલા માનવીના પરિવર્તનની માહિતી પણ આપણને આ ભૂતકાળથી જ મળે છે. આથી કહી શકાય કે ભૂતકાળ આપણને માનવ સમાજનું અધ્યયન કરવું જોઈએ. ત્યારબાદ આગળ ઇતિહાસ જાણવાના સ્ત્રોતો અથવા તો સાધનો, આગળનો પોઈન્ટ છે. એક ચિંતન નામનો છોકરો છે, એને વર્તમાન પત્ર એટલે કે સમાચાર પત્રની અંદર વાંચ્યું. શું વાંચ્યું? તો કે આપણા ગુજરાત રાજ્યના કચ્છના ધોળ એક સ્થળ છે, ત્યાંથી ચાર હજાર વર્ષ જૂનું છે નગર મળી આવ્યું. તો શું એ નગર ક્યાંથી દોડતું દોડતું આવ્યું હતું કે રમતું રમતું નહોતું આવ્યું?
હજારો વર્ષો પહેલા ત્યાં કોઈ એક નગર હતું, કોઈ કુદરતી ઘટનાઓ બની. એ કુદરતી ઘટનાના કારણે નગર છે, કુદરતી ઘટનાઓ એવી હતી કે કોઈ ભૂકંપ આવ્યો છે અથવા તો પૂર આવ્યો છે, એના કારણે આખે આખું નગર છે એ જમીનની નીચે દટાઈ ગયું અને પછી હજારો વર્ષ વીતી ગયા પણ ત્યાં કોઈ ખોદકામ કરવામાં આવ્યું નહીં. ચાર હજાર વર્ષ પછી આજના સમયની અંદર ત્યાં ખોદકામ કરવામાં આવ્યું અને ખોદકામ કરતા જમીનની નીચેથી ઈંટો મળી આવી અને ઈંટોના આધારે પછી સરખું વ્યવસ્થિત રીતે ખોદકામ કરવામાં આવ્યું તો ત્યાંથી આખે આખું મોટું નગર હોય તેવું આપણને મળી આવ્યું. તો તેને આશ્ચર્ય થયું, આપણે કેવી રીતે જાણી શકીએ કે આ શહેર ચાર હજાર વર્ષો જૂનું છે? કેવી રીતે ખબર પડી કે એમ શહેર હતું એ ચાર હજાર વર્ષ જેટલું જૂનું હતું? કેમ ખબર પડે? તો કે આજે જમીનની નીચેથી જે અવશેષો આપણને મળી આવ્યા હતા, ઈંટો મળી આવેલી હશે, માનવીઓના હાડપિંજર મળી આવેલા હશે, પ્રાણીઓના હાડપિંજર મળી આવેલા હશે, અથવા તો એ સમયના રમકડાઓ છે, ખેતીના ઓજારો છે, આવી તો ઘણી બધી વસ્તુઓ છે જે નગરની અંદર લોકો રહેતા હોય એમની જીવન જરૂરિયાતની જે વસ્તુઓ હોય આપણને મળી આવેલી હોય, એના ઉપર ઘણું બધું અધ્યયન કરવામાં આવે, એના ઉપર વિજ્ઞાન ટેકનોલોજીના આધારે ઘણી બધું રિસર્ચ કરવામાં આવે, સંશોધન કરવામાં આવે, ત્યારબાદ ખ્યાલ આવે કે ભાઈ આ જે નગર હતું એ કેટલા વર્ષો જૂનું હતું. તો એ બધી સંશોધન થયા પછી ખ્યાલ આવ્યો કે આ નગર છે તે ચાર હજાર વર્ષો જૂનું છે. તો આપણને સવાલ થાય કે ચાર હજાર વર્ષો પહેલા એ નગર કોણે કેવી રીતે બાંધ્યું હશે, ત્યાંના લોકો કેવો ખોરાક ખાતા હશે, કેવા કપડાં પહેરતા હશે, આવો બધો સવાલ આપણને થાય. તો આ બધી જ વસ્તુના પ્રશ્નના જવાબ છે ને આપણે ચેપ્ટર નંબર ત્રણ ની અંદર ભણવાના છીએ. ક્યાં ભણવાના છીએ? ચેપ્ટર નંબર ત્રણ ની અંદર. પણ એ જે નગર મળી આવ્યું હતું ચાર હજાર વર્ષ જૂનું, એ અહીંયા તમને આપેલું છે કે કચ્છમાં આવેલું એ નગરનું નામ હતું ધોળાવીરા. અહીંયા સરસ મજાનો એક એનો ફોટો આપણને આપેલો છે કે એ સમયના મકાનો કેવા હતા, કેટલા માળના હતા, આવી બધી બાબતો છે આપણને જાણવા મળે છે. તો અહીંયા આપણને એક પ્રવૃત્તિ આપેલી છે કે તમે ભારતના નકશામાં નર્મદા નદી શોધી કાઢો. હજારો વર્ષ પહેલા નર્મદા નદીના કિનારે માનવો વસતા હતા. જો અહીંયા એક નદી આપેલી છે, ભારતની એક્ઝેક્ટ મધ્યમાંથી પસાર થતી નદી એટલે કે નર્મદા નદી. કઈ નદી છે? નર્મદા નદી છે. એ નર્મદા નદીના કિનારે હજારો વર્ષો પહેલા છે ઘણા બધા માનવો રહેતા હતા, એને કહેવામાં આવે છે આદિમાનવ. અહીંયા તમને નદી છે ઝૂમ કરીને આપેલી છે મેં, તો ત્યાં આ નદીના આસપાસના જે કિનારાઓ છે, પ્રદેશો છે, ત્યાં ઘણા બધા આદિમાનવો છે એ ગુફાની અંદર રહેતા હતા, તે આપણને મળી આવેલું છે.
આગળ જોઈએ, ઇતિહાસ જાણવા માટે આપણી પાસે ઘણા બધા અલગ અલગ સ્ત્રોતો છે. ઇતિહાસ જાણવાના ઘણા બધા સ્ત્રોતો છે. એમાં આવે તાડપત્ર અને ભોજપત્ર છે, અભિલેખો થઈ ગયા, તામ્રપત્ર થઈ ગયા, સિક્કાઓ થઈ ગયા. આ સિવાય પણ બીજા ઘણા બધા સાધનો છે કે જ્યાંથી આપણે ઇતિહાસ જાણી શકીએ. જેમ કે જૂના સમયની ઈંટો છે, માનવોના હાડપિંજર છે, હાડકાઓ છે, પછી એ સમયના આપણે ઓજારો છે. આવી ઘણી બધી બાબતો છે જ્યાંથી આપણે ઇતિહાસના વિશે આપણે જાણી શકીએ છીએ. પરંતુ આપણા અભ્યાસક્રમમાં અત્યારે આ ચાર વસ્તુઓ છે એના વિશે આપણે વધુ માહિતી મેળવવાની છે. શું મેળવવાનું છે? વધુ માહિતી મેળવવાની છે. જો અહીંયા તમને આપેલું આપેલું છે તાડપત્ર છે, બીજું છે અભિલેખો આપેલા છે, તામ્રપત્ર આપેલા છે અને સિક્કાઓ આપણને આપેલા છે. આગળ જોઈએ, એમાં આપણો પહેલો પોઈન્ટ તાડપત્ર અને ભોજપત્ર. કે તાડપત્ર કોને કહેવાય અને ભોજપત્ર કોને કહેવાય? તો તાડપત્ર અને ભોજપત્રને સમજતા પહેલા આપણે એક વસ્તુ શીખી લઈએ કે પ્રાચીન સમયમાં માનવી લખવા માટે કે તાડપત્ર અને ભોજપત્રનો ઉપયોગ કરતો હતો તેને આપણે હસ્તપ્રત કહીએ છીએ. શું કહીએ છીએ? હસ્તપ્રતો. તાડપત્ર અને ભોજપત્રનો જે ઉપયોગ કરતો ને એને આપણે હસ્તપ્રત કહીએ છીએ. આજે આપણે જે લખવા માટે જે સાધનનો ઉપયોગ કરીએ છીએ, જેની ઉપર આપણે લખાણ લખીએ છીએ આજના સમયમાં, તેને આપણે કાગળ કહીએ છીએ. શું કહીએ છીએ? કાગળ. પણ એ સમયમાં એને શું કહેવામાં આવતી? હસ્તપ્રતો કહેવામાં આવતી. હસ્તપ્રતો એટલે કે હાથ વડે લખાયેલા પત્ર. તો હવે એમાં આપણું પહેલો ટોપિક કે તાડપત્ર કોને કહેવાય? તાડપત્ર કોને કહેવાય? તો કે તાડ નામના વૃક્ષના પર્ણ ઉપર લખાયેલી હસ્તપ્રતોને તાડપત્ર કહેવાય છે. શું કહેવાય છે? હસ્તપ્રતોને તાડપત્ર કહેવાય છે. જો અહીંયા તમને આપેલું છે, આ તાડ નામનું જે વૃક્ષ છે, આ વૃક્ષના જે પર્ણ હોય એ પર્ણ ઉપર લખાયેલી જે હસ્તપ્રતો હોય ને એના પર જે લખાણ લખવામાં આવે એને શું કહેવાય છે? તાડપત્ર. બીજું છે ભોજપત્ર. ભોજપત્રની વ્યાખ્યા કંઈક એવી છે કે હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષના આંતરછાલ ઉપર લખાયેલી હસ્તપ્રતોને શું કહેવાય છે? ભોજપત્ર કહેવાય છે. જો અહીંયા ભુર્જ નામનું વૃક્ષ આપેલું છે, એનું જે થડ હોય, આ જે થડ છે એની ઉપરથી પટલી પટલી એકદમ લેયર કાઢવામાં આવે અને એના ઉપર લખાણ લખવામાં આવે તો એને કહેવાય છે ભોજપત્ર. હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર લખાયેલા હસ્તપ્રતોને ભોજપત્ર કહેવામાં આવે છે. તો તાડપત્ર અને ભોજપત્રમાંથી આપણને કઈ કઈ જાણકારી મળે છે? તો કે તાડના પર્ણ અને ભુર્જ જેવા વૃક્ષોની છાલ પર જે પ્રાચીન સમયના જે માનવીઓ હતા તે હસ્તપ્રતો લખતા, તેમાંથી આપણને તેમની ભાષા અને જીવન જીવવાની પદ્ધતિની જાણકારી મળે છે. એટલે કે જે સમયે લખાણ લખવામાં આવ્યું હતું એ સમયની ભાષા કઈ હતી અને જીવન જીવવાની પદ્ધતિ, એટલે એ સમયે લોકો જીવન પોતાનું કઈ રીતે જીવતા હતા તેની આપણને જાણકારી મળે છે. આવી જે અનેક હસ્તપ્રતો મળી છે તે તાડપત્ર અને ભોજપત્ર પર લખેલી હસ્તપ્રતોમાંથી ભારતના પ્રાચીન યુગના માનવી વિશે આપણને ઘણી બધી માહિતી આપણને મળે છે. આવી હસ્તપ્રતો છે એ ભારતના મંદિરો અને મઠોમાં સચવાયેલી છે. ક્યાં સચવાયેલી છે? મંદિરો અને મઠો. મઠો છે એ કોઈ ખાવાનો મઠો જે ઓલો સ્વીટ ડીશ આવે છે એની વાત થતી નથી. મઠો એટલે કે જે આપણે હિન્દુ ધર્મના લોકો હોય તે લોકો ક્યાં જઈએ છીએ પ્રાર્થના કરવા માટે? મંદિરોની અંદર જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? મંદિરો. તો એવી રીતે બૌદ્ધ ધર્મના જે લોકો છે તે દર્શન કરવા માટે મઠની અંદર જાય. ક્યાં જાય છે? મઠની અંદર. તો અહીંયા જો સરસ મજાનું તમને એક મઠનું ચિત્ર આપેલું છે. એક હોય ત્યારે એને મઠ કહેવાય, ઘણા બધા થાય ત્યારે એને મઠો કહેવાય. તો આવા મંદિરો અને મઠોની અંદર આવી હસ્તપ્રતો, કેવી હસ્તપ્રતો? તો કે તાડપત્ર અને ભોજપત્ર નામની જે હસ્તપ્રતો છે તે ત્યાં સચવાયેલી છે. આ જે હસ્તપ્રતો હતી એની અંદર સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષાની અંદર આપણને લખાણો જોવા મળે છે. કઈ કઈ ભાષામાં લખાણો જોવા મળે છે? તો કે સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ, આ ત્રણ ભાષાની અંદર લખાણો જોવા મળે છે. એમાં કઈ કઈ બાબતો લખવામાં આવેલી હતી? તો કે કવિતાઓ, નાટકો, વાર્તાઓ અને મહાકાવ્યો આ તાડપત્ર અને ભોજપત્ર ઉપર લખવામાં આવેલા હતા. અને તે પોથી સ્વરૂપે પણ સચવાયેલી છે. પોથી એટલે શું? તો કે ઘણા બધા તાડપત્રનો જે સંગ્રહ કરવામાં આવેલો હોય તેને કહેવાય પોથી. જો આગળના ચિત્રમાં આપણે જોયું હતું અહીંયા, હા જો અહીંયા આ એક તાડપત્ર છે, એની નીચે આ બીજું મૂકવામાં આવ્યું છે, એની નીચે ત્રીજું છે, ચોથું છે, પાંચમું છે. પછી બધા જ તાડપત્ર કે ભોજપત્ર હોય એને એક દોરી વડે બાંધી દેવામાં આવે અને આવી રીતે જે બનાવવામાં આવેલું હોય તેને કહેવાય છે પોથી. ત્યારબાદ આગળ જોઈએ તેમાં તાડપત્ર અને ભોજપત્રમાં ધાર્મિક રીતિ રિવાજો, પછી સામાજિક માન્યતાઓ, રાજાઓની જીવનશૈલી, વિજ્ઞાન, શિક્ષણ, દવાઓ, પ્રાણીઓ વિશે મોટા પ્રમાણમાં આપણને માહિતી મળે છે. એ સમયના ધાર્મિક રીત રિવાજો કેવા હતા, કે ધર્મની અંદર કેવી કેવી બાબતો હતી, સામાજિક માન્યતાઓ કેવી કેવી હતી, રાજાઓ પોતાનું જીવન કેવી રીતે જીવતા હતા, એ સમયે વિજ્ઞાનનો કેવો વિકાસ થયો હતો, કેવી કેવી વસ્તુઓ વિજ્ઞાનમાં વિકાસ પામી હતી, એ સમયે શિક્ષણ કેવી રીતે આપવામાં આવતું હતું, એ સમયે કોઈ વ્યક્તિને કોઈક રોગ થયો છે તો એ રોગની દવા શું હતી અને એ સમયના પ્રાણીઓ છે તેના વિશેની આપણને માહિતી મળે છે કે માનવી છે પ્રાણીઓનો કેવી રીતે ઉપયોગ કરતો. ત્યારબાદ આગળનો બીજો પોઈન્ટ છે આપણો અભિલેખો. કયો છે? અભિલેખો. તો અભિલેખો કોને કહેવાય? તો કે ધાતુઓ અને પથ્થરો પર કોતરાયેલા જે લેખ હોય તેને અભિલેખો કહેવામાં આવે છે. ધાતુઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને અભિલેખો કહેવાય છે. આપણે અભિલેખોમાંથી પણ ઇતિહાસ જાણી શકીએ છીએ. પ્રાચીન સમયમાં આવા જે અભિલેખો છે તેમાંથી આપણે ઇતિહાસ જાણી શકીએ છીએ. અભિલેખો છે એમાં રાજા પોતાના આદેશો શિલા શિલાઓ પર કોતરાવીને પ્રજા સાથે સંવાદ કરતો હતો. જો અહીંયા શિલા શબ્દનો અર્થ થાય છે પથ્થર. શું થાય છે? શિલા એટલે થાય પથ્થર. હમ તો રાજા છે પોતાનો કોઈક આદેશ છે એ પ્રજા પાસે એને પડાવવાના છે અથવા તો પ્રજા પાસે એનું ધ્યાન રખાવવાનું છે, તો આવા જે આદેશો હોય ને એ આવા મોટા જબરા પથ્થર ઉપર લખાવી નાખે અને લખાવીને જે નગર હોય નગરના ચોકની અંદર મૂકી દે, જેથી કરીને આવતી જતી પ્રજા હોય ત્યાંથી તે વાંચી શકે અને રાજાના જે આદેશો છે તે વાંચી શકે. તો આવી રીતે પથ્થરો પર કોતરાવીને પ્રજા સાથે તે સંવાદ કરતા હતા. પ્રાચીન ભારતના અનેક રાજાઓ અને રાણીઓએ તેમના રાજ્ય, વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી આવા અભિલેખો પર અંકિત કરેલી છે. જો પ્રાચીન સમયના ઘણા બધા એવા રાજાઓ થઈ ગયા અને રાણીઓ થઈ ગયા, એણે પોતાના રાજ્ય વિશેની માહિતી, પછી યુદ્ધની અંદર જો જાય છે તો ત્યાં એને કોઈક વિજય મેળવ્યો છે તો વિજય વિશેની માહિતી, રાજાઓ છે અને રાણીઓ છે એ જે ધર્મ પાળતા હોય એ ધર્મ વિશેની માહિતી અને એ સમયની એની સંસ્કૃતિ જે હોય એ સંસ્કૃતિની માહિતી છે આવા અભિલેખો પર અંકિત કરાવવામાં આવેલી છે. શિલાલેખો અને અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે.
અને જો અહીંયા આપણને એક શબ્દ આપેલો છે કે લાંબા સમય સુધી ટકી રહે છે. કેમ સર? તો કે આગળ આપણે જોયું ભોજપત્ર અને તાડપત્ર, એક વૃક્ષના પાન ઉપર લખવામાં આવે અને બીજું વૃક્ષની છાલ ઉપર લખવામાં આવે. તો આજે પાન છે અથવા તો છાલ છે અમુક સમય પછી સુકાઈ જાય અને સુકાઈ જાય પછી એ તૂટી જવાની સંભાવના રહેલી હોય. તો એવું ન થાય એના માટે રાજાઓ છે આવા શિલાલેખો લખાવતા હતા, કારણ કે પથ્થર ઉપર તો ગમે એટલું કંઈ થાય કંઈ ફરક પડે નહીં, લાંબા સમય સુધી તે ટકી રહે. અશોકનો શિલાલેખ ખૂબ જ જાણીતો છે. જો અહીંયા આપણને સરસ મજાનો એક અશોકનો શિલાલેખ છે તેનું ચિત્ર આપેલું છે, તમારી પાઠ્યપુસ્તકની અંદર પણ આપેલું છે, પણ એમાં વ્યવસ્થિત દેખાતું નથી. તો આ અશોકના શિલાલેખનું ચિત્ર આપેલું છે જે જુનાગઢની અંદર આવેલું છે. આપણે ગુજરાતની અંદર જુનાગઢ જિલ્લાની અંદર ગિરનાર તરફ જતા દામોદર કુંડ પાસે છે આ અશોકનો શિલાલેખ આપણનો આવેલો છે. ત્યારબાદ આગળ જોઈએ તામ્રપત્ર. આગળનો પોઈન્ટ શું છે આપણો? તામ્રપત્ર. તામ્ર એટલે થાય તાંબુ. તામ્રનો મતલબ શું થાય? તાંબુ. શું થાય છે? તાંબુ. તો તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવેલા લેખને તામ્રપત્ર કહેવાય છે. શું કહે છે? તાંબાના પતરા પર કોતરીને લખવામાં આવતા લેખને તામ્રપત્ર કહેવાય. અનેક રાજાઓએ પોતાના વહીવટી અને દાનની માહિતી તામ્રપત્ર ઉપર કોતરાવેલી છે. ઘણા બધા રાજાઓ હતા જેણે પોતાનો વહીવટ એટલે કે રાજ્ય જે વહીવટ કેવી રીતે કરવાનો છે તે, અને રાજાએ કોઈકને દાન આપેલું હોય તો એ દાનની માહિતી જે છે તે તેણે તામ્રપત્ર ઉપર કોતરાવીને આપેલી છે. ગુજરાતમાં આવા તામ્રપત્ર મોટી સંખ્યામાં મળી આવેલા છે. ગુજરાતમાં આવા તામ્રપત્ર તો ઘણી બધી જગ્યાએથી આપણને મળી આવ્યા છે, જેમાંથી આપણને શું શું જાણવા મળે છે? તો જો એક માર્ક્સનો સવાલ છે કે તામ્રપત્રમાંથી કઈ કઈ બાબતો જાણવા મળે છે, તો જેમાંથી આપણને રાજાના નામ, તેના ધર્મ, વહીવટી તંત્ર અને દાન ધર્મની વિગતો જાણવા મળે છે. પછી આગળનો પોઈન્ટ કે ગુજરાતમાં તામ્રપત્ર ક્યાં ક્યાં સ્થળે સચવાયેલા છે? બે માર્ક્સનો પ્રશ્ન છે. કેટલા માર્ક્સનો પ્રશ્ન છે? બે માર્ક્સમાં પૂછાઈ શકે તેવો પ્રશ્ન કે ગુજરાતમાં તામ્રપત્ર કયા કયા સ્થળોએ સચવાયેલા છે. ચાર નામ યાદ રાખવાના છે. પેલું છે શ્રી હેમચંદ્ર જ્ઞાન મંદિર પાટણ. કઈ જગ્યાએ છે? શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન મંદિર પાટણ, જે ઉત્તર ગુજરાતની અંદર આવે. બીજું સ્થળ છે એનડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી, જે નવરંગપુરા અમદાવાદની અંદર આવે છે ત્યાં. ત્યારબાદ છે અમદાવાદની અંદર આવેલી ભોજે અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અને ત્યારબાદ છે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, જે ગાંધીનગરની અંદર આવેલું છે. આ ચાર સ્થળોએ આવા જે તામ્રપત્ર મળી આવેલા છે તે સચવાયેલા છે. ત્યારબાદ આગળ પંચમાર્કના સિક્કા. કયા સિક્કા? પંચમાર્કના સિક્કા. તો કે ધાતુના ટુકડાઓને છાપ ઉપસાવી બીબામાં મૂકી દબાણ આપી બનાવવામાં આવતા સિક્કાને પંચમાર્કના સિક્કા કહેવામાં આવે છે. એક સરસ મજાનું ધાતુનું બીબું લેવામાં આવે, એની અંદર ધાતુનો જે પાવડર હોય એ ભરી દેવામાં આવે, ધાતુ હોય તેને ઓગાળીને એને ભરી દેવામાં આવે, પછી ઉપરથી પ્રેશર આપવામાં આવે અને આવી રીતે જે સિક્કાનું નિર્માણ થાય છે એને કહેવાય છે પંચમાર્કના સિક્કાઓ. ત્યારબાદ આગળ જોઈએ. બસ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આટલું જ. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.